ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીની જન્મજયંતિ નિમિત્તે જીવનગાથા ઉપર વિચાર ગોષ્ઠી કાર્યક્રમ તાલુકા પંચાયત ખાતે યોજાયો હતો. ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીની જન્મજયંતિ નિમિત્તે તેઓની જીવનગાથા ઉપર વિચાર ગોષ્ઠી કાર્યક્રમ છોટાઉદેપુર તાલુકા પંચાયત સભાખંડમાં યોજાયો હતો, જેમાં ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા વક્તા તરીકે ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા સાથે આ કાર્યક્રમમાં લોકસભાના સાંસદ જસુભાઈ રાઠવા, તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવા, તાલુકા ભાજપ પ્રમુખ કાળુભાઈ નાયકા સહિત ભાજપના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રેહાન પટેલ, GTVNEWS, છોટાઉદેપુર.
આજે છોટાઉદેપુર ખાતે ડૉક્ટર શ્યામા પ્રસાદની રાષ્ટ્રની એકતા અને અખંડિતતા માટે એમની જે જીવન ગાથા છે એના પર વિચાર ગોષ્ઠી રાખવાનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેમાં વક્તા તરીકે એમાં મને આમંત્રણ આપવામાં આવેલું. અને આજની આ કાર્યક્રમમાં તાલુકા પંચાયતના પ્રમુખ, તાલુકા ભાજપા અધ્યક્ષ, તાલુકા જિલ્લા પંચાયતના સભ્યો, પાર્ટીના સંગઠનના આગેવાનો વગેરે વિશેષ હાજરી આપી.